બધાને Bhikhubhai Khumanના રામ રામ. હમણાં હમણાં આ લોકશાહી આવ્યા પછી જીવદયા પ્રેમીવાળા ઘણા પ્રશ્નો ઊભા કરે. જીવદયા તો પહેલેથી, એટલે કે આદિ અનાદિથી છે. માણસો કીડિયારા પૂરતા પહેલેથી, કાગવાસ નાખવી, ગાઉને લીલું નાખવું, કૂતરાને લાડવા ખવડાવવા, કોઈ પણ જીવ પ્રત્યે દયા રાખવી, આ તો પહેલેથી હતું. પણ એની માલપા કોઈ પણની રોજી રોટી છીનવી લેવાની વાત નથી આવતી, કોઈ પણને તકલીફ થાય એવી વાત નથી આવતી, કોઈ પણને હેરાન કરવાની વાત નથી આવતી. અને અત્યારે જે જીવદયા પ્રેમીઓ થયા છે, હું તો એને એમ પૂછું છું કે ભાઈ, તમે જીવદયા પ્રેમી છો, સારી વાત છે, હોવું જોઈએ, પણ તમારી પાસે કેટલી ગાવું છે? તમારી પાસે કેટલી જમીન છે? તમે ક્યાં ગૌશાળામાં કેટલું દાન કર્યું છે? તમે ક્યારે જીવ હિંસા નથી કરી? અને અત્યારે જે જીવદયા હાલે છે કે કોઈ પણની રોજીરોટી, એટલે કે પહેલાં આપણે વાત કરીએ તો મદારીની, કારણ કે એને સાપ, વીછી, પડકા, ધામણ, બંદર છે કે પછી કદાચ એકાદ રીસડું એની પાસે, આને દિલ દુભાય એટલે આદિ અનાદિ ધંધો હતો, એનો ધંધો ભાંગી નાખ્યો, એની રોજીરોટી બંધ થઈ ગઈ. સરઘસવાળા કે જેની માલપા ઘણા જનાવર નહીં હાચવતા અને ઘણાને રોજી રોટી આપતા, તો એ જીવ દુઃખી થાય છે એટલે એને રોજી રોટી બંધ કરી દીધી. અને જીવ દુઃખી ન થાય, અરે જીવ માટે લાગણી. પણ ભાઈ, મને લાગે છે કે તમારી દ્રષ્ટિ બે કોર હોવી જોઈએ, એક કોર નહીં હોવી જોઈએ. એમાં સારું નરકું નહીં હોવું જોઈએ, બધા એમાં જીવ દયા હોવી જોઈએ. અત્યારે તમે રોજ ભૂંડ, હરણ, રીસ, વાંદર, જે કાંઈ વગેરે વગેરે, એ તમામને સુરક્ષિત તમે એને સુરક્ષિત તો કરો અને આ હોવા જોઈએ, આપણે કોઈ એમાં ના નથી પાડતા, પણ એ ખેડૂતો માટે કેટલા તકલીફકારક છે એ કોઈએ વિચાર્યું છે ક્યારેય? ખેડૂતોની શું દશા થાય છે એ તમે જોયું છે ક્યારેય? પહેલાં જે શિકારી લોકો જે કાંઈ શિકાર કરતા એ ખેડૂતોને જે નુકસાન કરતા, જે જનાવર હતા એના શિકાર કરતા. હવે એ બંધ કરી અને તમે અત્યારે ખેડૂતોની પરિસ્થિતિ એવી થઈ છે કે રાત દિવસ ઉજાગરા કરી અને રખોપા કરવા પડે, અને એમાં પણ કોઈ પણ જનાવર આવી જાય અને એને કાંઈ પણ નુકસાન થાય, એને કાંઈ પણ વાગી ભાગી જાય, તો આજના જે જંગલ ખાતાના માણસો એ એને પકડી જાય અને જેલમાં પૂરે. આ તો સોર કોટવાળને દંડે એવી વાત થઈ, કારણ કે તમારું જનાવર છે એ કોઈનામાં જાય એ તમે ગુનો કર્યો કહેવાય, છતાં તમારા જનાવર કોકનામાં જાય અને ન્યા એને કાંઈ ઈજા થાય તો એની ઉપર ફરિયાદ કરવાની. અને આવા જીવદયા. અને જ્યારે કોઈ પણ વીસીમાં તમને જીવદયા દેખાય, નાગમાં દેખાય, રાની પશુમાં દેખાય, તમને મચ્છી, મુરઘી, બતક એમાં નથી દેખાતી, તો એ હું જીવ નથી? અને ત્યાંથી વિશેષ તો હું એ કહું કે ગાંધીજી પોતે બકરી રાખતા અને બકરીનું જ દૂધ પીતા. અને હું તો વાત સાંભળી છે ત્યાં લગી કે આજ પણ જે બકરીને બાંધતા હતા, દોરડી જે બકરીએ બાંધતા એ દોરી આજ પણ રાખવામાં આવી છે, યાદગીરી રૂપે રાખવામાં આવી છે. તો તમને કોઈને બકરીમાં દયા નથી આવતી? બકરીનો શું દોષ છે? બકરી સલામત કેમ નહીં? બીજા જનાવર તમને રોજ ભૂંડ એમાં બધે તમને દયા આવે છે, પોપટ કોઈ ખાલી ખાલી પાવે તો તમને દયા આવે છે, એને રૂંધાય છે, પોપટ પાંજરામાં મૂંઝાય છે, અને આ બકરી લાખો કપાય છે, ત્યાં કોઈને દેવ દયા નથી.
અને બકરી એટલે એક તો એક પાલતુ જનાવર છે, એ કોઈ દિવસ ક્યાંય રેઢિયાર હોય નહીં, એ કોઈને રંજાડ કરતી નથી, ઉપરથી દૂધ આપે છે, મારણનું માણસનું ભરણ પોષણ પણ થાય એની પર થકી. એની વાહે તો અમુક જ્ઞાતિ એટલે કે ભરવાડ, રબારી ભરવાડું તો એની વાહે આજીવિકા છે. એવી બકરી ને તમને કોઈને દયા નથી. એટલે હું એમ માનું છું કે આ તમારો જે જીવદયા પ્રેમીઓ છે એની એક તરફી છે. કોઈને નુકસાન થાય છે તો તમને એમાં દુઃખ દેખાય છે કે આ ખેડૂતોને એટલી રંજાડ કરનારા ને કોઈ પણ પ્રકારનું તકલીફ થાય તો એ તમને દુઃખ થાય છે. આ એક ઝેરી જનાવર કે જે નાગ વીસી એને દુઃખ થાય છે, એટલે તમે વાદીનો ધંધો બંધ કરાવી દીધો. તમે સર્કસની માઇલ પર કોઈ જનાવર હોય તો એને દુઃખ થાય છે, એટલે બંધ કરાવી દીધો. તો આ બકરીમાં તમને કાંઈ નથી દેખાતું. માટે મારી તમામે તમામને બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને વિનંતી છે કે ભાઈઓ, જો તમે હિત ઈચ્છતા હો, આ દેશનું હિત ઈચ્છતા હો, તો બકરીને પણ સલામત કરો. બકરીને તમે કાયમ માટે સુરક્ષિત જનાવર જાહેર કરો અને નહીંતર ખેડૂતને મુક્તિ અપાવો. એટલે રોજ ભૂંડ અને જે હરણ છે, જે ખેતીને નુકસાન કરે છે, એના માટેની પણ કાંઈક, એટલે ભલે એને મારી નથી નાખવા, હું એમ નથી કહેતો એને મારી નાખું, હું એને એમ જ કહું છું કે તમે તમારા છે એને તમારા જંગલ વિસ્તારની માઇલપા લઈ જાઓ, રેવન્યુની માઇલપા ન રહેવા દો અને આ ખેડૂતોને એમાંથી મુક્તિ અપાવો. એવી કોઈ પણ રાજનેતા સાંભળતા હોય, જે કોઈ હોય, તો એ પણ આ ખેડૂતને કાંઈક હિતની વાત કરે એવી આજ મને ઈચ્છા થઈ. અને આ બકરી માટેની એટલા માટે વાત કરી કે ગાંધીજીને જેમાં અહિંસા પરમો ધર્મને માનનારા માણસ હતા અને છતાં એ બકરીનું દૂધ પીવાતા છતાં એને બકરીમાં અહિંસા કેમ ન દેખાણી? એ જય હિન્દ, જય ભારત.